હું મારો વેલો વાવીશ આનમાં.
બાવળીઓ વાવજે આની અંદર, બાવળીઓ મસ્ત ઉગશે. પાણી ઓછું દેવું પડશે અને જલ્દી ઉગી આવશે. સામે પકડ.
મમ્મી, એમ જ ઉખડાય.
સામે પકડ તું, હમણાં જ ઉખડી દઉં તને, જો.
ના.
કા?
તોડવું નથી આને.
તો આ તો જુઓ ભાઈ, કેવા કાંડ કરે, જોવો તો ખરા. હે? એના ભંભુડાને કલર થાય રો. આવો કલર હોય રે પાપુ.
અરે યાર, ઊભો રે, હજી પૂરો થવા દે. મેં આખી થીમ જ કેટલી વારથી ચેન્જ કરું છું.
અને આ તો જો ભાઈ, કેટલા બધા કલર ખણ્યા છે. આ પ્લેટની હાલત કરી તો જો ભાઈ.
હું પછી ધોઈ જ નાખું.
ધોવું જ પડશે.
હું ધોઈએ નાખું.
તો પાછાના કંઈક 3:05 થઈ રહી છે ને આપણા ઘરે હવે રોટલીઓ બને છે. તમે જો, અહીંયા કને મસ્ત ગરમા ગરમ રોટલી બની રહી છે. આજે અમારી થોડીક ગાડી લેટ થઈ ગઈ છે જમવામાં, અને અહીંયા કને જમવાનું તૈયાર થઈ ગયું છે. ભલે, તું લે. એટલે ઘરના અડધા મેમ્બરે જમી લીધું છે ને અડધા મેમ્બર બાકી છે. અને અડધા મેમ્બરમાં હું ને કાકી જ બાકી છીએ, બાકી બધા તો જમી લીધું છે. અને આ બીજી વાર જમશે, મને ખબર છે.
હું જમું.
જમીશ થોડુંક તો તું બી લઈશ.
કરીશ.
હા, તો એ જ થયું ને, મને ખબર હતી બીજી વાર જમશે. તો આવું કંઈક આજનું સીન થયું છે, કેમ કે બપોરના એટલી ભૂખ નથી લાગી અમને, તો અમે જમ્યા નથી. અને હવે પાછળના 3 વાગે આપણે જમવાનું થાય છે. So hello, good afternoon and welcome back to my YouTube channel.
મારું ગુલ્લક પેન્ટ થઈ ગયું હે.
અને આ જે કાંડ કરતી હતી એ હવે તૈયાર થઈ ગયું છે. ગુલ્લકમાં પેન્ટ કરતી હતી તો પેન્ટ થઈ ગયો છે, એમાં દિલડા બનાવ્યા છે. ઓહો હો.
ખખર તો બની હોય.
હે, તારા જેવું છે.
હું તોડીશ, હું આમ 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 કરીને આનમાં પછી રોપો વાવી નાખીશ.
અને એમ થોડી તોડાય કાંઈ, આમ જમીનમાં ફેંકી દેવાય.
ના, હમણાં તો ના ફેંક.
ભલે.
હું મારો વેલો વાવીશ આનમાં, ફૂલ છોડ વાવીશ.
ઓ, જે છે એને પાણી દેવાતું નથી ને ફૂલ છોડ વાવીશ.
આને આપણે આ બાજુ રાખશું, એ બાજુ નહીં રાખી.
આમાં શેનો તું વેલો વાવીશ?
શેનો કે તો ઓલો નામ શું, બારમાસીનો? ના, બારમાસી.
નાન ખટાઈનો.
હટ ને.
તો?
નાન ખટાઈ નહીં કે આ નામ ભૂલી ગયો હું. જાસૂદનો.
હે, જાસૂદ ને જાસૂદ જોયા હે? કેવા હોય, કેવા હોય?
વેલો ના હોય.
થઈ.
પૂછી વેલ નથી.
જાસૂદના ઝાડ હોય, વેલા થોડી હોય.
તો પછી ઓલું વાવીશ કે છોડ વાવીશ છે નાકડો.
ભલે, બાવળીઓ વાવજે આની અંદર, બાવળીઓ મસ્ત ઉગશે. પાણી ઓછું દેવું પડશે અને જલ્દી ઉગી આવશે. સાચે? તો જો ભાઈ, આપણે તો જમવા બેસી ગયા છીએ અને આજે જમવામાં છે રોટલી છે, બટેકાનું શાક છે, સાથે મોંઘી સોન પાપડી છે અને આ થોડીક કાકડી છે. શું આ શું કહેતી હતી? હું નાસ્તો કરીશ. આ એનો નાસ્તો હોય, રોટલી ને શાક ને. આને નાસ્તો કહેવાય.
તો હું મમ્મી, હું નાસ્તામાં જ કરું રીને.
હા, કરું રી પુડીકા ખાવરી નાસ્તામાં, બધાને ખબર હે.
કઈ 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 કઈ.
ના, કઈ કંઈક તો ઈ તારો નાસ્તો હોય.
હમણાં રોજ ખાવે પડીકા.
જો શું કે હમણાં રોજે ખાવરી તું. હા, તો આવું ખાવાનું રોટલી ને શાક ને. જવા દે. શું જોવો રી તું?
વાગલે કી દુનિયા.
હું તને એક મસ્ત મસ્ત બતાવું, અહીંયા દે. આ બંધ કર તું.
પોતનો વિડીયો ચાલુ ના હતો.
અરે બતાવીશ, તું જો નહીં, તું જો નહીં, બતાવીશ તને.
શું શું સર્ચ કરો રો?
કરીશ હું સર્ચ. ઊભી રે, અહીંયા ઊભી રે.
કાર્ટૂન.
આ જો વિડીયો. હા, તો જેમ જોઈશ ને એમ ચાર ચારે દિશામાં તને દેખાશે.
હા,
જમણી સાઈડ જોઈશ તો જમણી સાઈડ દેખાશે, નીચે જોઈશ તો નીચે દેખાશે. આમ જો ને, જો આમ જો છે ને, ઉપર જોઈશ તો ઉપરની સાઈડ આકાશ દેખાશે
આકાશ તારું નીચે દેખાડે.
છે ને. ચાર દિશામાં તને દેખાશે. સાઈડમાં જો શું હોય દેખાયું ને?
કાંઈ નથી.
શું? અરે આ સાઈડમાં શું નથી દેખાતું ને? આ જો, જો ડાયનોસોર આ જો આવેરું છે. હવે સીધું જોઈશ તો સીધું દેખાશે છે ને. સાઈડમાં જો, થઈ ગયો જો છે ને, દેખાયું ને?
ઓય, હા,
360 વિડીયો કહેવાય આને. ચાર ચારે દિશામાં દેખાય તમને.
360.
તમે ચારે દિશામાં જોઈ શકો ફોન પકડીને. તમે બેઠા હો એમ લાગે તમે બેઠા હો ને આજુબાજુ જોવો ને તો દેખાય આમ આજુબાજુ.
ચાલુ થઈ ગયું. રોલર કોસ્ટર હે,
આ ઓલી નથી
શું હે હવે?
રોલર કોસ્ટર.
ટીવી ના ઓલે ગેમ, આ ગેમ ઝોનમાં હોય રાઈ.
હા, એવું છે. આમાં તમે સાઈડમાં જોઈ શકો, એમ થાય ને સાઈડમાં જોવું હોય તો સાઈડમાં જોઈ શકો તમે. આમ આ સાઈડ જોઈ શકો, ઉપર જોઈ શકો, ચાર દિશામાં જોઈ શકો.
પણ એમાં સાઈડમાં જોઈએ. ઓ, આનું
દેખાય ને ચારે બાજુ તને?
ખારી ખીચડી.
આ શું થઈ ગયું?
આ પહેરીને તો એકદમ મસ્ત દેખાય, પણ આપણે કાન નથી આ. એને VR કહેવાય.
આમ આખું મોઢામાં પૈસા ખાય
ભૈયા મને લઈ દઈશ
ના, આંખમાં.
હું નતું પાછું
એ મને લઈ દઈશ.
ભલે લઈ દેશું.
ગેમ ઝોનમાં હતું ને આ.
હવે ગેમ ઝોનમાં હોય.
હતું પણ આપે નહીં.
ગાડીમાં આમ પોતે જ આડાવડા થતા
જો
ફોન છે તમારો?
દેખાય.
ના આપે પહેરી.
બાજુમાં કોણ બેઠું એ દેખાય છે ને.
એ સાઈડ કોણ બેઠું? બધી સાઈડ અંકલે.
ધીમે
તો આ જે વિડીયો હોય ને એને 360 વિડીયો કહેવાય ને એને VR પહેરીને જોયો ને તો બહુ મસ્ત લાગે ભાઈ. 3D લાગે ને ઓરિજિનલ લાગે ભાઈ.
ધીમો કર ફોન.
એમ લાગે રિયલમાં આ બધું આપણા આજુબાજુમાં થઈ રહ્યું છે.
ધીમો આ જો મેગ્નેટ બતાય.
તો હાલ અમે જમવા બેઠા છીએ ને એમાં અમારી રાઘુભાઈએ જમી લીધું છે. કાં માની જમે?
મારે સાંજે તમે ખાધું એ ક્યારે ખીચડી દે ઘડી, પણ ખીચડી ઓલી વઘારેલી.
અચ્છા, તો માને શું પેટમાં તકલીફ છે ને થોડુંક, એટલે તો.
છાય ને ખીચડી ખાતા હોય તો લઈ લે. છાય ને ખીચડી ખાતા હોય તો લઈ લે.
આવી કોરે હતી.
ખારી જે તો શું થયું?
થોડીક ખાઈ લો, થોડુંક જમી લો.
હવે આટલું ખાઉં
ભલે. તો આપણું જમવાનું થઈ ગયું છે ને બાકી જો બાકી લોકો હજી જમે છે. અને હવે આપણે કરશું, આજે છે ને પાર્સલ આવ્યું છે આજે, જો મસ્ત.
હું ખોલીશ.
હું ખોલીશ.
હું ખોલીશ.
પેલા અહીંયા આવો જલ્દી. તો આ પાર્સલ આવ્યું છે ને, આને આપણે ભાઈ ખોલવાનું છે. અને
હા, તો તકલીફ બંધ નહીં ચાલવો પડે ત્યાં.
આ પાર્સલમાં છે ભાઈ કાંચીપુરમની મોંઘી સિલ્કની સાડી, એ આપણે ખોલવાની છે. ચલો ખોલો. પછી તને પહેરવી પડશે. પહેરીશ ને? પહેરવી પડશે.
તારા તું મારા તું ચણિયા ચોળી, ચણિયા ચોળી.
ઓહ, તને મેં શું કીધું? જો આ તું ડાઈ થઈ જઈશ ને તો તને બધા લઈ દઈશ.
હું ડાઈ દઉં.
ઓકે, સો ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને તમને આ વિડીયો પસંદ આવ્યો અને અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. શું કરો રહ્યા તું?
સિલાઈ ઉખડાય.
દે ઉખડી દઉં, દે, એમ ના ઉખડાય, દે. હા, સામે પકડ, સામે પકડ, તું હમણાં જ ઉખડી દઉં તને.
એમ જ ઉખડાય ને મમ્મી, એમ જ ઉખડાય ને.
જો કા
ના ના, તોડવું નથી આને, મમ્મીને પહેરવો ઓલવા દે.
તઈ. ઓ અચ્છા, મને એમ કે ઉખડવું હોય તો હમણાં ઉખડી દઉં જો તને.
એમ નથી ઉખડવું.
ઉકળી આવશે, બે શીખડાવ તને જવા દેવું હોય ને તો.
ના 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 ના, મને મજા આવે રે.
આ જો ઊભી રે, ભલે મજા આવે એમ નથી કહેતી. જો આ આવ્યું ને ક્યારે આવી ને સિલાઈ.
જો છે ને, હું આ કહેતો તો તને આમ ઉખડાય. હા,
હા, પછી ખાલી દોરા જ વીણવા રહેશે તને.
જો કેટલું સહેલું હતું.
દોરાઈ મેળવા પડશે.
તે દોરા તો વીણવા પડે ને.
હાથ તો જો કેટલા ઝીણા હાથ જો આ. કેટલા કેટલા હાથે આવે યાર. ખાતી નથી તે, ખાલી પૂડીકા ખાઈ રહી, ખાલી પૂડીકા ખાઈ રહી.
અરે યાર, મને કરવા દે, ખોટું ના બોલ.